નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ડીસાની ઘટના બાદ ફટાકડાની દુકાનોમાં પોલીસનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, જેમાં ગતરોજ શહેરના રાવપુરા પોલીસે ગીચ વિસ્તારમાં ચાલતી ફટાકડાની દુકાનોમાં ફાયર સેફટીના સાધનોનું સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું હતું. રાજ્યમાં છેલ્લા 4-5 વર્ષોમાં તંત્રની બેદરકારીને કારણે અકસ્માતો અને દુર્ઘટનાની વણઝાર ચાલી રહી છે. મોરબીની પુલ દુર્ઘટના હોય કે રાજકોટ ટીઆરબી ગેમ ઝોન કાંડ, તંત્ર હવે દુર્ઘટનાઓ બાદ જ પોતાની જાગૃતતા દર્શાવે છે. વડોદરામાં હરણી લેક ઝોન દુર્ઘટનામાં માસૂમોના જીવ ગયા બાદ તંત્રને ગેમ ઝોન અને જોખમી રાઇડ સીલ કરવાનું બ્રહ્મજ્ઞાન થયું હતું. જ્યારે હવે ડીસામાં ફટાકડાની ફેક્ટરીમાં લાગેલી આગ બાદ શહેર પોલીસ ફટાકડાની દુકાનોમાં ચેકિંગ કરવા નીકળી ગઈ છે અને આ ચેકિંગને સરપ્રાઇઝ ચેકિંગ નામ આપવામાં આવ્યું છે. ડીસામાં ગેરકાયદેસર ધમધમતી ફટાકડાની ફેક્ટરીમાં વિસ્ફોટ થતા 21 લોકો જીવતા ભૂંજાઈ ગયા હતા. જે ઘટના બાદ દરેક શહેરના સ્થાનિક શાસકોને વિસ્તારમાં ચેકિંગ કરવાની જરૂરિયાત ઊભી થઈ છે. રહેણાંક વિસ્તારમાં ચાલતી ફટાકડાની દુકાનોમાં ફાયર સેફટીનું શું વ્યવસ્થા છે તેનું ચેકિંગ પોલીસ કરી રહી છે. હકીકતમાં ફાયર સેફટીના ચેકિંગની જવાબદારી સ્થાનિક ફાયર બ્રિગેડની હોય છે. ગતરોજ શહેરના રાવપુરા પોલીસે ગીચ વિસ્તારમાં ચાલતી ફટાકડાની દુકાનોમાં ફાયર સેફટીના સાધનોનું સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું હતું. ડીસાની દુર્ઘટના બાદ ફટાકડાના વેપારીઓ પણ સમજી ગયા હતા કે તેઓ પર કોઈને કોઈ રીતે તવાઈ આવવાની છે, જેથી ફાયર સેફટીની તમામ તકેદારીઓ રાખી લેવામાં આવી હતી. પણ પોલીસે દુર્ઘટના બાદ સફાળા જાગીને કરેલા ચેકિંગને સરપ્રાઇઝ ચેકિંગ નામ આપવામાં આવ્યું હતું. પોલીસે દુર્ઘટના પહેલા ચેકિંગ કર્યું હોત તો માનવામાં આવે કે તંત્ર જાગૃત છે, પણ અહીં આગ લાગ્યા બાદ કૂવો ખોદવા નીકળેલા પોલીસ તંત્રની પોલ ખુલી જવા પામી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.